જે વર્કશોપ બનવા જઈ રહ્યું છે એ વર્કશોપનું આજે ખાતમુહૂર્ત કર્યું આ ખાતમુહૂર્ત માં મારા સાથે અહીંના લોકપ્રિય સાંસદ ચંદુબા અમારા લોકપ્રિય ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહભાઈ રાણા અમને અમારી ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ જિલ્લા પંચાયતના પ્રમુખ નગરપાલિકાના પ્રમુખ સૌ હાજર રહ્યા છે અને આ જે વર્કશોપ બનવા જઈ રહ્યું છે એ વર્કશોપ અહીંયાથી સો કિલોમીટર અમદાવાદ અને અહીંયાથી સો કિલોમીટર આગળ કોઈ આવું વર્કશોપ છે નહીં અને એના જ કારણે કિરીટસિંહભાઈ રાણાએ અને ચંદુભાઈએ સરકારમાં એક રજૂઆત કરી હતી કે અહીંયા એક વર્કશોપ બને તો સારું તો એમની રજૂઆતને ધ્યાનમાં રાખી અને આજે અહીંયા એક વર્કશોપનું અમે ખાતમુહૂર્ત કર્યું છે ભારતીય જનતા પાર્ટીની સરકાર માનનીય મુખ્યમંત્રી અને અમારા ડેપ્યુટી સીએમ કે જેમનો આ વિભાગ છે આ વિભાગમાં અમે જે ખાતમુહૂર્ત કરીએ ને એ ખાતમુહૂર્ત કરી અને એ કામ સમયસર પૂરું થાય અને લોકોને ઉપયોગી થાય એવા અમારા સૌના પ્રયત્ન છે અને આજે જે કામનું ખાતમુહૂર્ત કર્યું છે એમાં આપ સૌ પણ અહીંયા હાજર રહ્યા એ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર